વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી કાંઠે નવલખી ગ્રાઉન્ડના કૃત્રિમ તળાવના ગેટમાં એક મગર સ્થાનિક લોકોએ ફસાયેલો જોયો હતો, જે અંગેની જાણ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ અને વન વિભાગની ટીમને કરવામાં આવી હતી અને મગર રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળ પર દોડી આવીને મગરનું રેસ્ક્યુ કરવાની જહેમત શરૂ કરવામાં આવી હતી. મગરની તોફાની હરકતોથી કાબૂમાં મગરની તોફાની હરકતોથી કાબૂ કરવામાં રેસ્ક્યુ ટીમને પરસેવો વળી ગયો હતો. મગર બે ત્રણ પલટી મારીને દોરીમાંથી પણ છટકી ગયો હતો. જોકે છેવટે મગરનું રેસ્ક્યુ કરવામાં ટીમને સફળતા મળી હતી અને મગરને પાંજરામાં પૂરીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
ગઈકાલે મોડી રાત્રે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો. જે નવલાખી કૃત્રિમ તલાવ છે, કૃત્રિમ તલાવની આ ગેટની પાસે એક મગર ફસાયો હતો. ત્યાંના સિક્યુરિટી ગાર્ડે ફોન કર્યો હતો લગભગ સાડા બાર વાગ્યાની આસપાસ. હું તાત્કાલિક ત્યાં મારા ટીમને ત્યાં મોકલી આલ્યા. વન વિભાગના નીતિનભાઈની સાથે રહીને ત્યાં ગેટની અંદર એક સાત ફૂટનો મગર ફસાયેલો હતો, એને સહી સલામત રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સુપ્રત કરેલ છે.